સયાજીબાગના એકસો છેતાળીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સયાજીબાગ ઝૂમાં લાવવામાં આવેલ નવીન પ્રાણીઓ રીંછ એક, વરુ એક જોડી, ઝરખ એક જોડી, વાઈલ્ડ ડોગ એક જોડી, શિયાળ એક જોડી સહેલાણીઓ માટે જોવા માટે ખુલ્લા મૂકવામાં આવ્યા તથા બે પોઈન્ટ આઠ કરોડના ખર્ચે સયાજીબાગ સ્થિત સાયન્સ પાર્ક અને સયાજી બાગમાં અપગ્રેડ થયેલ વિવિધ સાધનોનું લોકાર્પણ કાર્યક્રમ ગુજરાત સરકારના માનનીય મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લ (બાળુ શુક્લ) તથા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યું હતું.
આપણે બધા જ જાણીએ છીએ કે સંસ્કારી નગરી વડોદરાના રાજવી મહારાજા સયાજીરાવ ગાયકવાડે એકસો પિસ્તાલીસ વર્ષ પહેલાં આખા દેશમાં સૌ પ્રથમ વખત નાગરિકો માટે થઈને આટલો મોટો પાર્ક બનાવ્યો હતો. આજે જ્યારે એકસો છેતાલીસમો ત્યારે આપણે એવું કહીએ કે એનો જન્મદિવસ છે કમાટી બાગનો, ત્યારે કોર્પોરેશન દ્વારા અલગ અલગ પ્રકારના પ્રાણીઓની પ્રજાતિઓ અને સાથે સાથે સાયન્સ પાર્કનું જે આજે ઉદ્ઘાટન માનનીય મેયરશ્રીના હસ્તે રાખવામાં આવ્યું છે તે બદલ હું કોર્પોરેશનને ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને જ્યારે આપણે વિચાર કરીએ કે બાળકો માટે અને સહેલાણીઓ માટે આજે પણ વડોદરા શહેરમાં એકમાત્ર એવી જગ્યા છે સયાજી બાગ, એને આપણે કમાટી બાગ પણ કહીએ છીએ, તે હજારોની સંખ્યામાં રોજે જ્યારે નાગરિકો આવતા હોય છે, બાળકો આવતા હોય છે, ત્યારે ખૂબ સરસ મજાનું ગમ્મત સાથે જ્ઞાન અને જ્ઞાન સાથે ગમ્મત મળે તે માટે એક સાયન્સ પાર્કનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે. મને આપના માધ્યમથી તમામ નગરજનોને કહેવું છે કે વિનંતી કરું છું કે આપણે આમ તો આવીએ જ છે, બધા લોકો શનિ રવિ અહીંયા જ આવીએ છીએ, પરંતુ હવે આજે નવું એક નજરાણું ઊભું થયું છે વડોદરા માટે, એના માટે પણ આપણે બધા આવીએ અને આનંદ ઉઠાવીએ.
આજે સયાજી બાગનો એકસો છેતાલીસમો સ્થાપના દિવસ છે. મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે ઓગણીસો ને ઓગણએંસીમાં આ ગાર્ડનની સ્થાપના વિશ્વામિત્રી નદીના કિનારે લોકોને આનંદ મળી રહે, એક આનંદ પ્રમોદનું સ્થળ મળી રહે, ગ્રીનરીનો અહેસાસ થાય અને કુદરતના ખોળે એ લોકો આનંદ માણી શકે એ માટે આ ગાર્ડનની શરૂઆત કરવામાં આવી હતી. આજે એકસો છેતાલીસમો સ્થાપના દિવસે આજના દિવસે એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામમાં એક પેર હાઇના, એક પેર વુલ્ફ, એક પેર વાઇલ્ડ ડોગ અને એક પેર ફોક્સ, ગ્રે ફોક્સ અને એક માદા રીંછ જે આજે લોકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. સાથે સાથે કમાટી બાગનું અપગ્રેડેશન થાય અને કમાટી બાગમાં આજે સાયન્સ પાર્ક નું પણ લોકાર્પણ રાખવામાં આવ્યું છે. સાયન્સ પાર્ક લગભગ ચાલીસ લાખના ખર્ચે કરવામાં આવ્યો છે અને કમાટી બાગમાં અન્ય સુવિધાઓ એક પોઈન્ટ અડસઠ કરોડ એટલે આમ total two point zero eight કરોડના ખર્ચે આ સાયન્સ પાર્ક અને કમાટી બાગ અપગ્રેડેશનની કામગીરી કરવામાં આવી છે. એનું પણ આજે લોકાર્પણ રાખવામાં આવ્યું છે. ખાસ કરીને કમાટી બાગની વાત કરીએ તો એમાં સાયન્સ પાર્કમાં grand chair grand chair, solar concentrator, હ્યુમન સનડાયલ, ટાઇડલ, આ બધી સુવિધા ઊભી કરવામાં આવી છે. કાઇનેટિક એનર્જી, પોટેન્શિયલ એનર્જી માટે લિફ્ટ અને સીસો પ્લેટ, એ સિવાય ઘણી બધી વસ્તુઓ કમાટીબાગમાં અપગ્રેડ કરવામાં આવી છે. એમાં સેન્ટર ઓફ ગ્રેવિટી માટેના ઇક્વિપમેન્ટ મૂકવામાં આવ્યા છે. વર્ક એફર્ટ ડિફરન્ટ એંગલ માટેના અલગ અલગ સાધનો મૂકવામાં આવ્યા છે. ટગ ઓફ વોર છે. એ સિવાય ગ્લોઈંગ ગાર્ડન આખો ઊભો કરવામાં આવે છે. એમાં ગ્લોઈંગ ડિયર છે, ગ્લોઈંગ ઝીબ્રા છે, ડાયનાસોરનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે, એલિફન્ટના સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા છે, હ્યુમન સનડાયલ બનાવવામાં આવ્યું છે. આમ અલગ અલગ ડિફરન્ટ ટાઈપના વિન્ડ ટર્બાઇન મૂકવામાં આવે છે. વિન્ડ કાઇનેટિક એનર્જી કેવી રીતે ઊભી થાય, ટાઇડલ પાવર કેવી રીતે ઊભો થાય, એમાં પાણીના વેવ્સના આધારે કેવી રીતે પાવર જનરેટ થાય છે, એટલે બાળકો અહીંયા જ્ઞાન સાથે ગમત મેળવી શકે. સાથે સાથે રમતગમતનું જે ચિલ્ડ્રન પ્લે એરિયા છે એમાં ઈપીડીએમ ફ્લોરિંગ કરવામાં આવ્યું છે, એલઈડી ચેલી ચેરી ટ્રી લગાડવામાં આવ્યું છે, એલઈડી કોકોનટ ટ્રી લગાડવામાં આવ્યું છે, ટેન્સાઇલ કેનોપી છે, ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના પ્લેટફોર્મ બનાવ્યા છે. Deer, zebra, giraffe, tiger, maple tree, Buddha tree, ભૂલ ભુલામણી માટેનો ગાર્ડન, ફ્લાવર ક્લોક, ડાયનોસોરનું સ્ટેચ્યુ, એલિફન્ટનું statue, bamboo canopy, metal canopy, direction pole અને આર્ચ, આમ અલગ અલગ એલિમેન્ટ લગાડી અને કમાટી બાગ એક આકર્ષક સ્થળ બને. અને ડે બાય ડે જે પ્રમાણે કોર્પોરેશન કમાટી બાગની સુવિધા વધારી રહ્યું છે, મને ચોક્કસ વિશ્વાસ છે કે આવનારા સમયમાં કે જે વડોદરાનું મેઇન સેન્ટર ઓફ એટ્રેક્શન છે એ વધુ એટ્રેક્ટિવ બનશે અને નાગરિકો આ ગાર્ડનનો મેક્સિમમ ફાયદો લઈ અને જે શહેરીકરણનો સમય ચાલી રહ્યો છે, ઝડપની જિંદગી છે, એમાં રિલેક્સ થવાની સારામાં સારી જગ્યા છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે અઢારસો ઓગણએંસીમાં જે વિઝન સાથે આ ગાર્ડન ચાલુ કર્યો હતો, એ વિઝન અને એમની લેગેસીને આગળ લઈ જવા માટે વડોદરા કોર્પોરેશન કટિબદ્ધ છે. આજના દિવસે વડોદરાના નગરવાસીઓને અમે નવું નજરાણું આપી રહ્યા છે. તમામ સહેલાણીઓ, તમામ નાગરિકો કે જે કમાટી બાગનો ઉપયોગ કરી રહ્યા છે, તમામને આજના સ્થાપના દિવસની શુભેચ્છાઓ આપું છું.